અંકલેશ્વરના અંદાડા ગામમાં ગોચરની જમીન અને રસ્તા પર બે ફાર્મ અતિક્રમણ ઉચ્ચ સ્તરીય તપાસની માંગ અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે ગોચરની જમીન પર બે ફાર્મ અતિક્રમણ અને રસ્તાનું વજૂદ જોખમાયું હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે અંદાડાથી નેશનલ હાઈવેને જોડતા મુખ્ય માર્ગ પર આવેલી ગોચરની જમીન જેના સર્વે નંબર સાતસો છે તેના પર અભિનંદન કોર્પોરેશન નામની ભાગીદારી પેઢી દ્વારા નિર્માણાધીન શ્રીવિલા નામની સોસાયટી દ્વારા દબાણ કરવામાં આવ્યું છે આ સોસાયટીના ડેવલપર્સ દ્વારા મુખ્ય માર્ગને પોતાની સોસાયટી સાથે જોડવા માટે ગોચરની જમીન પર અતિક્રમણ કરીને પાકો રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરાઈ હોવાનું બહાર આવ્યું છે જેનાથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે રસ્તાનું વજુદ જોખમાયું અને ગેરકાયદેસર બાંધકામ ખડકાયું સ્થાનિક રહીશ અને જાગૃત નાગરિક રાજુભાઈ જયંતિભાઈ આહિર દ્વારા આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે એમની ફરિયાદ મુજબ અતિક્રમણકર્તાઓએ માત્ર ગોચરની જમીન પર જ નહીં પરંતુ પશુપાલકો અને ખેડૂતો દ્વારા વર્ષોથી ઉપયોગમાં લેવાતા સાર્વજનિક રસ્તા પર પણ દબાણ કરીને અવર જવર માટેનો માર્ગ બંધ કરી દીધો છે અને કાયદાનું ઉલ્લંઘન કરીને અને કોઈ પણ પ્રકારની મંજૂરી વિના ગેરકાયદેસર બાંધકામ ખડકાયું છે અરજીમાં સ્પષ્ટ આક્ષેપ છે કે આંગળી આસામી દ્વારા પોતાની ગેરકાયદેસર જમીન બિનઅધિકૃત રસ્તા બનાવવાનું બંધ કરી રહ્યા છે પરિણામે રસ્તા બંધ કરવામાં આવે છે રાજુભાઈ જયંતિભાઈ આહિર દ્વારા તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયત અને જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓને સંબોધીને ફરિયાદ અરજી મોકલવામાં આવી છે આ અરજી દ્વારા તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે જેમાં નીચે મુજબના પગલાં ભરવાની વિનંતી કરાઈ છે મહેસૂલ વિભાગના ગાઈડલાઇન મુજબ ગોચરની જમીનમાં થયેલું દબાણ તાત્કાલિક દૂર કરવું કાયદાનું ઉલ્લંઘન કરીને રસ્તા પર ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવી

કામ બંધ કરવા માટે આદેશ આપવામાં આવ્યો હતો તેમ છતાં બિલ્ડરો દ્વારા રસ્તાનું કામ ચાલુ જ રાખવામાં આવ્યું હતું આ બે જવાબદાર બિલ્ડર સામે પંચાયત અને અન્ય લાગતી વળગતી કચેરીઓ દ્વારા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ અંદાડા ગામના પશુપાલકો અને ગ્રામજનો કરી રહ્યા છે કારણ કે આ અતિક્રમણથી મોંઘા જાનવરોનો મોઢાનો કોળિયો છીનવાઈ રહ્યો છે જો આ મામલે વહેલી તકે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે રાજુભાઈ છે માલદારી સમાજના તો રાજુભાઈ કે ભાઈ અંડાળા ગામ છે તો ગામમાં સોસાયટી બધી બહુ બને છે સોસાયટીમાં ગૌચર છે તો ગૌચર માંથી રસ્તો ફાળવામાં આવેલો છે રસ્તો જે ફાળવામાં આવેલો છે એની માહિતી રાજુભાઈએ માંગી છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જ્યાં જ્યાં માહિતી માંગવાની હોય ત્યાં ત્યાં માહિતી માંગી છે અને વગર માહિતીએ આ બિલ્ડર લોકોએ આટલું બધું કામ ચાલુ કરી દીધું છે તો રાજુભાઈને ખાલી માંગણી એટલી જ હતી કે ભાઈ તમે ગૌચરમાંથી રસ્તો તમે લો છો કે જેટલા ગોઠા બે ગોઠા લીધા તો બે ગોઠા રસ્તો અમને ફાળવી આપો ને રસ્તો ગૌચર માં એકદમ વચ્ચેથી આપવામાં નહીં આવે ને રસ્તો સાઈડ પરથી આપો એવી માંગણી છે રાજુભાઈને મારું નામ છે રાજુભાઈ અંદરા માં રહેવાનું મારે ને માલધારી સમાજમાં મારો એ છે અને અમારે માલધારી સમાજને આજે અહીં ગૌચરની અંદરથી ગેરકાયદેસર રસ્તાઓ બધા અહીંયાથી કાઢે છે પંચાયતને અમે નોટિસ આપેલી છે તાલુકા પંચાયતમાં આપેલી છે જિલ્લા વિકાસ અધિકારીને આપેલી છે પછી કલેક્ટર ઓફિસમાં બી આપેલી છે તે દ્વારા બી કઈ અહીંયા આ કામ બંધ કરવામાં આવ્યું નથી ને એ લોકો બે મહિનાથી કામ ચાલુ રાખે છે અને અમે બધી રીતના પ્રયત્ન કર્યા પણ આનો કોઈ એક્શન લેવામાં આવ્યું નથી હવે તમારી શું માંગણી અમારી માંગણી એવી છે કે અમારા ગૌચરણમાંથી રસ્તો નહીં નીકળવો જોઈએ ને તમારે જો ગૌચરણનો રસ્તો તમારે ઉપરથી મંજૂરી આવી હોય તો રસ્તો એક સાઈડમાંથી લેવો અને જે ગૌચરણની અંદરથી રસ્તો લે તે પ્રમાણે જેટલી માફનો રસ્તો છે એ રસ્તો અમને તમારી માલિકીની જગ્યામાંથી ગૌચરણની હાથે જ અમને રસ્તો એ જગ્યા અમને ફાળવી આ એટલી વિનંતી છે ને કાગળ દ્વારા અમારે ખાલી મોઠી કે એવી રીતના નહીં અમને કાગળ દ્વારા એક આખું એમના પંચાયતમાં એ લોકો લેખિતમાં લખીને આપે અને ઉપરથી